ગયેલો છું અત્યારે. બધું થથરે છે, કેમ કે અહીંથી ધામણું આવીને હું અહીંયા માથે બેઠો હો, એ ના સીડ્યું અને મારા પગ હેઠે થઈને મસ્ત, કેમ કે ઘર ઘરના સોપી દાડિયા નહોતા કર્યા. તો એક તો ફેમિલી, આ હે ને અત્યારમાં જ ખાવા મને આઠ વાગે મને ખાવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છો ને? હું પણ મોજમાં જ છું. તો ફરીથી આપણે આવી ગયા એક નવો વીડિયો લઈને, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આ જો આપણી ઓય ઓય ટોપી બોપી પહેરીને આમ બહાર નીકળી સવારના આઠ વાગી. ટકુ
હા, એટલે કરી નાખે.
ઓય હાય કીધું તો ટાટા કીધું તો બધાને ટાટા ટાટા કીધું તો ટાટા. હા, એ અત્યારમાં મને ખાવા. તો ફેમિલી, આ હે ને અત્યારમાં જ ખાવા મને આઠ વાગે મને ખાવા. શું ખા દેખાડ તો બધા, શું ખા? મમ ખા? હે હાલે મમ, હાલે હાલે મમ ખાવું. ટાટા કીધે ટાટા. હા હા કીધું તો આવ. તો એનું આ સાયકલ ઉપર ધ્યાન છે ને, આ સાયકલમાં બેહું. હમ સાયકલમાં બેહું તો સાયકલમાં બેહાડી દી. અય આઈને કાઢી તો, અય ટકુ, અય આઈને કાઢી તો. આંટો મારવા આવ્યા ડુંગળીમાં, તો ડુંગળી મસ્ત ઉગી ગઈ છે આપણી. ને આંટો મારી છે ડુંગળીમાં, જે આવ્યા છે આંટો મારવા. જોવા છે ને મસ્ત. આ છે આપણી બે વીઘાની ડુંગળી, એક નંબર ઉગ્યો. આમાં તમે જોરિયા તો જુઓ કેટલા બાંધ્યા છે ને ફેમિલી, જોઈ જુઓ ડુંગળી. એક નંબર ડુંગળી ઉગી આપણી મસ્ત, કેમ કે ઘર ઘરના સોપી દાડિયા નહોતા કીધા. તો એક નંબર ડુંગળી ઉગી ગઈ આપણી, કાંઈ ઘટે નહીં એવું. તો ભાગજી આંટો મારવા આવ્યા હતી, આંટો મારી લીધો બધી કોઈ. ભાગજી કાલવરી પાવાની હાને કપા હોય પાહો તોડી ગયો.
ફેમિલી અહીં ઘડીક વાર સાંયે બેસી ગયા, ભાઈગા નતા ઘડીક વાર, પછી પાછા આઈને હેઠે આંટો મારવા આવ્યા તો અહીં બેસી ગયા ઘડીક વાર સાંયે. ને આમ બધું આજ બે ધુમ્મસ થઈ ગયું એવું લાગે બધું. જો બાકી ડુંગળીને કેરામાં બેઠા. આ બે વીઘાની ડુંગળી એક નંબર દેખાય ને ફેમિલી, સાચું બોલ. જોવા આ ઓલકા વધારે મોટી દેખાય, કેમ કે એ પેલા પાયેલું હતું ને આ વાહે બે ચાર દીએ પીધું તે આમાં બે ઓછી ઉગી, આમ ઓલકા વધારે ઉગી ગયેલી છે હજી. આ એક ખેડે આડો કેરો હોય ને આમ કપાસ ગોટા ને ગોટા થઈ જાવ કપાસના. આપણો કપાસ છે, જો આમ તોડી જો કપાસ તોડી જો, ડુંગળી ઉગી ગઈ. કામ છે કેટલા હજી તો હજી આપણે કપાસ વીણવાનો છે. હાવ ચડવા મીને જો. ફેમિલી આપણે ખાર જ હતા આજે, અને ફેમિલી હું બેજેલો છું અત્યારે, બધું થથરે છે. કેમ કે આમ જો ફેમિલી, હું આયા આ મેળે બેઠો છો અને અહીંથી આ કવો છે, આ મોટર શરૂ છે, અહીંથી ધામણું આવીને હું અહીંયા માથે બેઠો હો, એ ના સીડ્યું અને મારા પગ હેઠે થઈને મારા પગ હેઠે આવ્યું, મને ખબર પડી ધામણું આવ્યું એમ કે હું હલ્યો હેઠે ઠેકડો મારવા ભાગ્યો તા તો ઈ મારી પેલા ઠેકડો મારીને આમાં વીજ ગયો. આ વાડમાં જો આમાં વીજ ગયો. વીડિયો તો ન ઉતરે, કેમ ફેર રે વીડિયો ઉતારવાની. આમ ધામણું લાગ્યું ને આમ એરું લાગ્યું એવું હતું. હવે જી હોય આમાં જેવું છે આ ડુસામાં ટક્કા છોડવી લાખે એવું તો ફેમિલી.
તો ફેમિલી આપણે ખારેલી ઘરે બી આવ્યા હા અને અહીંયા બેઠા છીએ. હવે જાય ગામમાં, જાવું હે ગામમાં હવે માવા લેવા, તો જાય ગામમાં, કેમ કે મસાલા વગેરે તો ન ચાલે, એટલે જાય મસાલો લેવા. તો ફેમિલી આપણે ગામમાં જઈ મસાલો લેતા આવી. આપણી આ ગાડી છે ને, ભાગી ગયો ગાડી લઈને હવે તો ગામમાં મળી, ગામમાં જઈને હાલો. તો ફેમિલી ગામમાં પૂગી જા અને ભાઈ બની દુકાન.
ભાઈબંધ કરે છે ફિલ્મ ડાઉનલોડ ગુજરાતી.
વાહ ભાઈ વાહ, મોજે મોજ છે હો.
ઘરનાની ફરમાઈશ છે કે એને ગુજરાતી મૂવી જોવું છે.
તો એની માટે લિંક ગોતી રહ્યો છું હું.
આ તો યુટ્યુબમાં હાલે એમ છો. હવે લાગી ભૂખ તો કંઈક ખાઈ આમાલી આમ મજેદાર હોય એવું. ભાવા ભાવા મજેદાર એવું શું હોય?
તો ગેમમાં નહીં જોઈને તો ગેમમાં જો હમણાં પાંચસો નાખ્યા ને ચૌદસો થઈ ગયા, એ ઉપાડ લીધા. એ પેલા હજાર નાખ્યા, તેમાં કેટલા છે એ તો મને ખબર નહીં, પણ એ ઉપાડ લીધા. હા, એ તો.
તો ફેમિલી ઘરે આવી જા, ગામમાંથી નાસ્તો કરીને ઘરે આવી આવે છે. તો અહીં ગાડી મેં દીધી અને જઈએ ઘરે જા, થોડા પીધી. ફેમિલી આપણે ખાઈ લીધું અને નાની બી એવા. તો વિડીયો એન્ડ કરીએ હવે. તો જો કે તમને કહેવું તો ન પડે, ગામડેથી એક નાનો યુટ્યુબર છું, તો પ્લીઝ બધા સપોર્ટ કરજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.